નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે એક મહત્ત્વની એક પ્રોડક્ટ વિશે તમને માહિતી આપવાની છે અને એ પણ ખાસ કરીને જીરુના પાકમાં. તો આજે તારીખની વાત કરીએ તો આજે એકત્રીસ એક બે હજાર અને છવ્વીસના દિવસે આપણે આ શૂટિંગ લઈ રહ્યા છીએ અને ઘણા ખેડૂત મિત્રોને સિત્તેરથી એંસી દિવસના જીરું થઈ ગયા છે અને અત્યારે વાતાવરણ એટલું ડિસ્ટર્બ છે, આકાશમાં વાદળા છે, વહેલી સવારે વલ પડે છે અને જીરાને પાણી પણ મુકાઈ ગયા છે, તો પણ કાળિયો જે જીરુનો દુશ્મન છે કાળિયો, તે અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં એટેક કરી રહ્યો છે. અને ઘણા જે અત્યાર સુધી ખેડૂતોએ ઘેરા બચાવીને રાખ્યા હતા એને અત્યારે કાળિયો દેખાવા માંડ્યો છે. તો ઘણા ખેડૂતોએ અલગ અલગ કંપનીમાં માર્કેટમાં જે બહુ પ્રચલિત છે એવી પ્રોડક્ટો મારી લીધી છે, એના ખર્ચા કરી નાખ્યા છે, એ પ્રોડક્ટ મારી દીધી તો પણ કાળિયો દેખાય છે. તો એના માટે સહેલું શસ્ત્ર કયું ઉપયોગ કરવું, તો આજ એવી એક દવા વિશે હું તમને વાત કરવા જઈ રહ્યો છું જે માર્કેટમાં મળતા મોંઘા મોંઘા ટેકનિકલ, મોંઘા મોંઘી કંપનીના મોંઘી મોંઘી ટેકનિકલ જે આવતા હોય છે, એમાં જે ઝેરનું પ્રમાણ હોય છે તે બધાનું એક કોમ્બિનેશન લઈને હું તમારી સાથે ઉપસ્થિત થયો છું. તો હું પહેલાં સૌપ્રથમ આપણે વાત કરશું આના વિશે. તો કંપનીનું આ કોમ્બી પ્લસ નામની ફંગીસાઇડ છે, કોમ્બી પ્લસ નામની બોટલ છે, તમે જોઈ શકો છો નજીકથી. હવે આ શેમાં ઉપયોગ કરવાનો છે તો કે ભાઈ જીરાની ગ્રીનરી જાળવી રાખવા માટે અને કાળિયો આવી ગયો હોય તો અટકાવવા માટે અને કાળિયો આવ આવે નહીં એના માટે આનો ઉપયોગ આપણે કરવાનો છે. એક પંપમાં ખાલી વીસ એમએલ નાખવાનું છે. ભાવમાં પણ બહુ સસ્તું છે. એમઆરપીની વાત કરીએ તો એમઆરપી ઓગણીસો ને એંસી રૂપિયા છે પાંચસો એમએલની. એમઆરપીની હું વાત કરું છું, રિટેલ પ્રાઇસની વાત નથી કરતો. ટેકનિકલની વાત કરીએ તો આમાં એઝોસ્ટ્રોબિન બાર ટકા છે, કોપર સલ્ફેટ વીસ પોઈન્ટ પંદર ટકા છે, વેલિડામાઇસિન એક પોઈન્ટ સાત ટકા છે અને હેક્ઝાકોનાઝોલ ત્રણ પોઈન્ટ પાંચ ટકા છે અને ક્રેસોક્સિમ મેલથી અઢાર પોઈન્ટ એક ટકા જીએલ ફોર્મમાં છે. એટલે કે જે માર્કેટમાં અલગ અલગ ટેકનિકલ આપણને મોંઘા દાટ ભાવે મળતા હોય છે તે બધા એક જ બોટલમાં આવી જાય છે. અને આપણે આ જીરામાં આનો ઉપયોગ કરેલો છે, બહુ બેસ્ટ ઓફ રિઝલ્ટ છે, કોઈ જાતનું જોવા પણ નથી. આપણે સંપૂર્ણ દવાના વીડિયો સૌપ્રથમ હું મારા ખેતરમાં ટ્રાય કરું છું, તે પછી તમને વિડીયો અને એનું રિઝલ્ટ બતાવું છું. હવે આ વસ્તુ કોમ્બી પ્લસ જે રહ્યું આ તમને ક્યાં મળશે? તો આ કોમ્બી પ્લસ તમને સરદાર અતિથિ એગ્રો એજન્સી, લલિતભાઈ સોલંકી, એના મોબાઈલ નંબર આપી દઉં છું ત્રેસઠ પંચાવન પાંત્રીસ અઠ્ઠાણું બત્રીસ. મોબાઈલ નંબર ફરીવાર આપું છું ત્રેસઠ પંચાવન પાંત્રીસ અઠ્ઠાણું બત્રીસ, આ એના મોબાઈલ નંબર છે. હવે આ દવાની વાત થઈ ગઈ. જો જીરાની હાઈટ આમાં આ રીતના છે કંઈક. હવે હું તમને જીરું બતાવીશ. આ જોઈ શકો છો, સંપૂર્ણ આખો ઘેરો ગ્રીનરીમાં છે. અને આ પહેલા મહિનામાં વાતાવરણ બહુ ડિસ્ટર્બ રહ્યું. અત્યારે હાલ પણ આ શૂટિંગ લઈ રહ્યા છીએ ત્યારે આકાશમાં વાદળો છે, બરોબર? તો વાતાવરણ આટલું બધું ડિસ્ટર્બ છે અને જીરાને બિલકુલ પ્રતિકૂળ વાતાવરણ છે. અત્યારે જીરાને અનુકૂળ વાતાવરણ નથી, પ્રતિકૂળ વાતાવરણ છે. તોય તમે જીરાની ગ્રીનરી જોઈ શકો છો. ને આમાં જોવો આ માલ, આવો માલ હોય ને તો ખેડૂતોને બે પૈસાનું વળતર મળે ખરું એમ. આ જુઓ માલ, સંપૂર્ણ માલ બંધાઈ ગયો છે. એક માળ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે, નીચે બીજા માળમાં દાણા થઈ ગયા છે અને ત્રીજા માળના સૂંગા નીકળી ગયા છે. એટલે બહુ બેસ્ટ રિઝલ્ટ છે આ પ્રોડક્ટની. તો જે પણ ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ વાપરવી હોય, એટલે કે જેને કાળિયો આવી ગયો હોય અથવા કાળિયાના ગુંડા પડ્યા હોય અથવા ન આવવા દેવો હોય, હું કહું છું એડવાન્સ વાપરો, એકવાર વાપરો. લાંબો કોઈ આનો બજાર ભાવ નથી, પણ આના રિઝલ્ટ બહુ બેસ્ટ અપ છે. અને આ માર્કેટમાં એક નવું ટેકનિકલ છે, એટલે કે આ નવી બોટલ છે, નવું નામ છે અને કામ બહુ સારું છે. આપણે તમામ દવા સૌપ્રથમ આપણા ખેતરમાં વાપરીએ છીએ, એનું રિઝલ્ટ લઈએ છીએ. જે રિઝલ્ટ આવે અને રિઝલ્ટ સારું લાગે આપણને તો જ હું આનો શૂટિંગ ઉતારીને ખેડૂતોને માહિતી આપતો હોઉં છું, નકર આના વિડીયો ઉતારતો નથી. કારણ કે જો ખેડૂતની દ્રષ્ટિએ જોવા જાય તો હું ગમે તે દવાની ટ્રાય મારું, રિઝલ્ટ કંપનીવાળા કોઈ પણ આપણા માસીના દીકરા નથી, આપણે ખેડૂત છીએ. જો રિઝલ્ટ આવશે તો જ મારી આ યુટ્યુબ ચેનલમાં આનો ગમે તે પ્રોડક્ટનો વિડીયો આવશે, બાકી એમાં રિઝલ્ટ નહીં હોય તો એવી પ્રોડક્ટના વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં નહીં આવે. આ તમે જોઈ શકો છો, અત્યારે આપણું જીરું એંસી દિવસની અવસ્થાએ આવી ગયું છે. એંસી દિવસ પૂરા થઈ ગયા છે.
હવે વધીને ત્રીસથી પાંત્રીસ દિવસ આ જીરું ઊભું રહેવાનું છે. અને આ તમે જોઈ શકો છો આગળ પીળું થઈ ગયું છે જીરું, જે પાક અવસ્થાએ આવી ગયું છે. એમાં પણ આગળની સમયમાં આપણે એક ટ્રાય કરેલી કે નિંદામણ નાશક દવાનો સ્પ્રે તેમાં નહોતો કર્યો, હાથ નિંદામણ કરેલું છે. અને આમાં આપણે નિંદામણ નાશક દવાનો સ્પ્રે કરેલો છે, જેથી કરીને શું ફેર પડે, ઉત્પાદનમાં શું ડિફરન્સ પડે, તેમજ જીરાની હાઇટમાં શું ફેર પડે. તો ચોખ્ખું જ છે કે ભાઈ આ જે જીરું છે તે ફૂટ હવા ફૂટનું છે, ઓલું દોઢ ફૂટનું છે. એની હાઇટમાં એટલો ડિફરન્સ પડે છે અને ઉત્પાદનમાં હાઇટ જોતા ને માલ જોતા એવું લાગે છે કે એકસો દસ ટકા ડિફરન્સ પડશે. એટલે આના ઉપરથી આપણને એ પણ જાણવા મળ્યું કે ભાઈ ન જરૂર હોય તો નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો નહીં. જો આ ફરક તમારી સામે છે, પેલામાં આપણે ઉપયોગ નથી કરેલો, આમાં આપણે ઉપયોગ કરેલો છે, બરાબર. તો કોમ્બી પ્લસના બહુ જબરજસ્ત રિઝલ્ટ છે, કાંઈ જોવા પણ નથી, બેફિકર થઈને વાપરો ખેડૂત મિત્રો. એક પંપમાં ખાલી વીસ એમએલ, જે પંદર લીટરનો પાણીનો પંપ આવે પંદર સોળ લીટરનો, તેમાં ખાલી વીસ એમએલ નાખીને ઉપયોગ કરવાનો છે. ફરીવાર આ ક્યાં મળશે એ તમને જણાવી દઉં. અતિથિ એગ્રો એજન્સી સરદાર લલિતભાઈ સોલંકી, તેના મોબાઈલ નંબર આપું છું પંચ્યાસી અગિયાર સત્તર પાંત્રીસ સત્તર, અને એની ઉપર તમે કોન્ટેક કરી નંબર મેળવી શકો છો. તેમજ લલિતભાઈ સોલંકી જે છે તેના મોબાઈલ નંબર છે ત્રેસાઠ પંચાવન પાંત્રીસ અઠ્ઠાણું બત્રીસ. હવે પંચ્યાસી અગિયાર સત્તર પાંત્રીસ સત્તર મારા નંબર છે, કોઈ પણ માહિતી પણ લઈ શકો છો. તેમજ આ પ્રોડક્ટ મંગાવી હોય તો લલિતભાઈ દ્વારા કોન્ટેક કરવો હોય તો તેનો પણ કરી શકો છો. તેમજ કોઈ ખેડૂતો એવું છે કે ભાઈ સરદાર નથી આવી શકે એમ, તો લલિતભાઈ સોલંકીને કોન્ટેક કરીને તમે કુરિયર દ્વારા પણ આ પ્રોડક્ટ મંગાવી શકો છો અને તમારા મોંઘા મૂલા પાકને, જે જીરુમાં કાળિયો છે તેને અટકાવવા અટકાવીને તમારા મોંઘા મૂલા પાકને બચાવી શકો છો. ફરી જ આવા વિડીયો અને એક સારી એવી પ્રોડક્ટ સાથે ફરીવાર મળીશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.